Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 14મા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત હેનરીનું પર્વ ઉજવે છે. ઈસુ શિષ્યોને તેમના ઉપદેશ કાર્યમાં પ્રભુના રક્ષણની ખાતરી આપે છે. શું હું શ્રદ્ધા રાખું છું કે પ્રભુ મારું હંમેશા રક્ષણ કરે છે? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 24થી 33.
શિષ્ય ગુરુથી અદકો નથી કે નોકર તેના માલિકથી ચડિયાતો નથી. શિષ્યને પોતાના ગુરુ જેવો અને નોકરને પોતાના માલિક જેવો વર્તાવ મળે તો તેણે સંતોષ માનવો જોઈએ. જો ઘરના વડીલને લોકોએ શૈતાન કહ્યો છે તો તેના ઘરનાને શું નહીં કહે? માટે તે લોકોથી ડરશો નહીં. જે કાંઈ ઢાંકેલું છે તે ખુલ્લું થયા વગર રહેવાનું નથી અને જે કાંઈ ગુપ્ત છે તે જાહેર થયા વગર રહેવાનું નથી. હું તમને અંધારામાં કહું છું તે તમે ધોળે દાડે કહેજો, જે તમને કાનમાં કહું છું તે તમે છાપરે ચડીને પોકારજો. જેઓ દેહને હણે છે પણ આત્માને હણી શકતા નથી તેમનાથી ડરશો નહીં. એના કરતાં તો જે દેહ અને આત્મા બંનેનો નરકાગ્નિમાં નાશ કરવાને સમર્થ છે તે ઈશ્વરનો જ ડર રાખજો. ચકલી પૈસાની બબ્બે નથી વેચાતી? તેમ છતાં તમારા પરમપિતાની રજા સિવાય એવી એક ચકલી સુદ્ધા ભોંય પડતી નથી. તમારા માથાના તો વાળે બધા ગણેલા છે, એટલે ગભરાશો નહીં. ઢગલાબંધ ચકલીઓ કરતાં તમારી કિંમત વધારે છે. જે કોઈ મારો લોકો આગળ સ્વીકાર કરશે તેનો હું પણ મારા પરમપિતા સમક્ષ સ્વીકાર કરીશ, પણ જે કોઈ મારો લોકો આગળ ઇનકાર કરશે તેનો હું પણ મારા પરમપિતા સમક્ષ ઇનકાર કરીશ.
Sneh na Spandan, Spandan.
ઈસુ આજના તેમના પૂર્ણ સમયના સહકાર્યકરો એવા સંન્યસ્ત વર્ગને અને ખંડ સમયના સહકાર્યકરો એવા ગૃહસ્થ વર્ગને શિખામણ આપે છે. ગૃહસ્થ વર્ગને સાંસારિક જવાબદારીઓ હોવાથી તેઓ સંન્યસ્ત વર્ગની માફક ઈસુના પ્રચારના કાર્યમાં ડૂબેલા ના રહી શકે. છતાં બંને વર્ગોએ ઈસુના પ્રચારનું કાર્ય કરવાનું છે.
ઈસુના પ્રચારના કાર્યમાં ઘણું સહન કરવાનું આવે છે. કેટલાક ઉપર શારીરિક હુમલો કરવામાં આવે છે તો કેટલાકનું ચારિત્ર્ય ખંડન કરવામાં આવે છે. ઈસુને ખાતર તેમના સહકાર્યકરોને સહન કરવું પડે છે, પણ સહન કરવામાં આપણે પહેલાં નથી. આપણા પ્રભુ ઈસુએ આવું બધું જ સહન કરેલું છે. શારીરિક અને માનસિક હુમલાઓ થતા હોવાને લીધે આપણામાં ડર પેસી જવાનો ભય છે. એટલે જ ઈસુ આપણને સમજાવે છે કે આપણે ડરવાનું નથી. ન ડરવાનું પહેલું કારણ છે કે આપણે જે પ્રભુનો પ્રચાર કરી રહ્યા છીએ તે અત્યારે ગુપ્ત છે, પણ તેઓ પ્રગટ થશે. આને કહી શકાય ઈસુનું બીજી વારનું આગમન. ઈસુ દરેક માનવ આગળ પ્રગટ થશે. દરેકને ઈસુનો અનુભવ થશે. લોકોથી ન ડરવાનું બીજું કારણ છે હુમલો કરનાર લોકોની શક્તિ. તેઓની શક્તિ અતિ મર્યાદિત છે. તેઓ શરીર તોડી શકે છે, મનોબળ તોડી શકતા નથી. ઈસુમાં વિશ્વાસ તોડી શકતા નથી. ડર તો એકમાત્ર ઈશ્વરનો રાખવાનો છે. ઈશ્વર જ એકમાત્ર સર્વ અધિકાર ધરાવનાર છે. લોકોથી ન ડરવાનું ત્રીજું કારણ છે પ્રભુની કાળજી. પ્રભુ સર્જનની ખૂબ કાળજી રાખે છે. નાનામાં નાના સર્જન એવી ચકલીને સંભાળી રાખનાર પ્રભુને મન ખૂબ કિંમતી એવા માનવને અવશ્ય સંભાળી રાખશે. ઈસુ સતત કહેતા રહે છે કે ઈસુનો પ્રચાર કરવામાં સતામણીઓ તો આવશે જ, પણ પ્રભુ આપણો સાથ નહીં છોડે. પ્રભુ આપણને સ્વબચાવ અર્થે શબ્દો આપશે, આપણા પતનને અટકાવશે. ઈસુ કેટલી મોટી વિશ્વાસપાત્ર વાત કરે છે કે તારા માથાના વાળ પણ ગણેલા છે. માથું મારું, પણ મને મારા માથાના વાળની સંખ્યા ખબર નથી. ઈસુને એ સંખ્યા ખબર છે, એટલે જ ઈસુ મારી સંભાળ રાખી શકે છે. આપણે ઈસુનો પ્રચાર આપણા જીવનથી કરવાનો છે. આપણા શબ્દો, આપણો વ્યવહાર એવો હોવો ઘટે કે સામી વ્યક્તિને ખબર પડી જાય કે આપણે ઈસુના શિષ્યો છીએ. ક્યારેક સંકોચના માર્યા, ભયના માર્યા, પૂર્વગ્રહના માર્યા આપણે ઈસુના શિષ્યો છીએ એવું સ્વીકારતા નથી. આપણે એવું નહીં કરીએ.
હે ભગવાન, મને ઉગારો. હે ભગવાન, મને ઉગારો. ગળાબૂડ હું ડૂબતો, જલનો વધતો જાય ધસારો. હે ભગવાન, મને ઉગારો. પંક મહી હું ગરક થયો છું, પગ ધરવાની જગા ના કોઈ ક્યાંય. ઘુમરી લેતા ઊંડા જળમાં ગયો ફસાઈ, વહેણ ખેંચતા જાય. થાક્યો હું તો સાદ કરી કરી, અબ તો મારો કંઠ ગયો તરડાઈ. પ્રભુ, તમારી વાટ નિહાળી, નૈણ મહી ઝાંખપ મુજને છાઈ.
પ્રભુ હે ભુવન ભુવનના સ્વામી, તમ ઉપર જે ધરી રહ્યા છે આશા, મુજના બુરા હાલ નિહાળી તે સહુ જનને ઘેરે નહીં હતાશા. હું તો તમને કરું વિનંતી, હવે તો ઈશ્વર મુજ પર દયા કરો ને. અપાર કેવી તમારી પ્રીતિ, હવે પ્રભુજી મારું જરા સુનો ને. હે ભગવાન, મને ઉગારો.